દાહોદમાં હાઈવે પર ટ્રક ડ્રાઈવરને રોકીને માર મારનારા RTO અધિકારીનો વધુ એક વીડિયો સામે આવ્યો છે. વીડિયો ઉતારનાર વ્યક્તિઓને પણ RTO ઇન્સ્પેક્ટર વીકે પરમાર રૂઆબ બતાવી ધમકાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. લીમખેડા તાલુકાની મોટા હાથીધરા ગ્રામ પંચાયતના સરપંચના પતિ વિનેશભાઈ રાવત ગાંધીનગર જતા હતા. તે સમયે દૂરથી ડ્રાઈવરને માર મારતા ગાડીમાંથી જ વીડિયો ઉતાર્યો. RTO અધિકારી ડ્રાઈવરને માર મારતો હોય ત્યારબાદ પોતાની સરકારી ગાડીમાં જઈને બેસી ગયા. લોકોએ 108 એમ્બ્યુલન્સ બોલાવીને ડ્રાઈવરને સારવાર માટે મોકલ્યો હતો. ડ્રાઈવરને માર મારતો એક વીડિયો ઉતારવામાં આવ્યો હતો, જેમાં ડ્રાઈવર રસ્તા પર પડેલો આપને જોવા મળી રહ્યો છે. આ વિડીયોમાં ડ્રાઈવરને ઢોર માર મારવામાં આવ્યો છે. તેને સ્થાનિક ત્યાંથી પસાર થતા લોકો દ્વારા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ટ્રક ડ્રાઈવરને મારતા આરટીઓનો આ વીડિયો વાયરલ થયો છે, જેમાં વીડિયો ઉતારનાર વ્યક્તિઓને અધિકારી ધમકાવતો હોય તેવા સમાચાર મળી રહ્યા છે. ત્યારે ડ્રાઈવરને માર માર્યા બાદ પોતાની ગાડીમાં જઈને તે બેસી ગયો હતો. ત્યારે લોકોએ એમ્બ્યુલન્સ બોલાવીને ડ્રાઈવરને સારવાર માટે ખસેડ્યો હતો. વીડિયો ઉતારનાર વ્યક્તિઓને પણ RTO ઇન્સ્પેક્ટર ધમકાવતા હોય તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે વીડિયો ઉતારનાર વ્યક્તિઓને પણ અધિકારી તરફથી ધમકાવવાનો પ્રયાસ કરવામાં આવતો હોય તેવા આક્ષેપો પણ કરવામાં આવ્યા છે.
क्यों मारा भैया इतना सारा?
ગાડી ભરી જતા.
क्यों मारा इतना सर? कौन हो आप?
RTO.
क्या नाम है?
વીકે પરમાર.
वीके परमार।
क्या बोल रहा है?
आपका क्या नाम?
कोई बात
इतना क्यों मारा? क्यों मारा भैया इतना सारा?
भैया, आपको क्यों मारा?
क्यों मारा इतना सारा?
तुझे पता है क्या किया इसने?
जो भी किया सर, इतना अधिकार नहीं है किसी को मारने का।
मारी नहीं है किसने इसने? ये ऐसे ही कर रहा है।
कोई इतने
आप कौन है?
इतना अधिकार दिया आपको सर मारने का?
अरे मारा नहीं है किसी ने यार।
देखा सर, हमने देखा, वीडियो में है हमारे पास।
इतना मारा साहब, रिकॉर्डिंग है मेरे पास।
आप कौन है?
जो भी हो आप।
अरे कौन है भैया आप?
हम जो भी हो, ये नहीं करना चाहिए।
बात लेने करो।
ये नहीं करना चाहिए आपको।
बाहर का इंसान को इतना मारने से जरूरत नहीं है। अरे कोई
બોલાવો, રાઠોડને ફોન કરો.
फोन करो।
રાઠોડને. જો આ સાહેબ ભાગીને જાય છે વિડીયોમાં, જુઓ.
તો